હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. જે મેં બર્ગમેનની વાત કરી હતી ઇન્સ્ટામાં તમને, બર્ગમેન આપણી પાસે આવી ગઈ છે, 2021નું મોડલ, સાવ ઓછી હાલેલી. તો બર્ગમેનની ડિટેલ્સમાં ફૂલ વાત કરશું, કેવી ગાડી છે, કેટલી ચાલેલી છે, કેવો કલર છે, લોન કઈ રીતના થશે અને કઈ રીતના તમે ગાડી આનાથી મેળવી શકો. તો લાંબી વાત કરવાની થતી નથી, સીધી ગાડી ઉપર જ જાશું આપણે, ગાડીની વાત કરશું. તો મિત્રો, બર્ગમેન અત્યારે બહુ ડિમાન્ડેડ ગાડી છે. બર્ગમેન અત્યારે નવી બી વેટિંગમાં આવે છે અને બર્ગમેન સેકન્ડ હેન્ડ બર્ગમેન અમે લાવી છે તો રહેતી જ નહીં, તરત જ સોલ્ડ આઉટ થઈ જાય છે. વધીને એક દિવસ બે બે ત્રણ ત્રણ કલાકમાં ગાડી વેચી નાખી છે બર્ગમેન. તો આ મિત્રો, જે બર્ગમેન આવી છે ને, આ બહુ જોરદાર કન્ડિશનમાં છે. બર્ગમેન 2021નું મોડલ છે અને ખાલી 20,000 કિલોમીટર હાલેલી, ખાલી 20,000 કિલોમીટર. 20,000માં એટલે કાંઈ હાઈલી કહેવાય નહીં ગાડી અને જોરદાર કન્ડિશન છે. તમારા ભાઈની જેમ ફૂલ ફોર્મમાં છે ગાડી, એક નંબર લગડી માલ, એક નંબર. અને મિત્રો, 2021નો જૂન છે ને ભાઈ, જૂન 2021નો જૂન મહિના, છઠ્ઠા મહિનાનું છે અને બહુ સારી ગાડી છે. અને ગાડી તમને ડિટેલ્સમાં આખી બતાવીશ, ફરતી કોર બી ગાડી બતાવીશ. આજે ટાયર બી નવા જ છે, જો ટાયર છે એ એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં છે ટાયર વિથ ડિસ્ક બ્રેક. મેટી પણ છે નવી નાખેલી, બહુ ખૂબ મસ્ત મેટી પછી છે. સીટ કવર નાખેલું છે ગાડીમાં, સીટ કવર એ નવું નાખેલું છે. પાછળની એક્સેસરી છે. આ તમે નવી ગાડી લેવા જાઓ ને તો આમાં આ એસેસરીના અલગથી ચાર્જ લેશે, એક્સ્ટ્રા ચાર્જ લેશે. પછી આ લેડી ફૂટરેસ્ટ છે, આના બી એક્સ્ટ્રા ચાર્જ લેશે, બરોબર. આ મેટીના બી એક્સ્ટ્રા ચાર્જ લેશે. બીજો જે કંઈ તમે આ એસેસરી નાના મોટા સીટ કવરના બધી એક્સ્ટ્રા ચાર્જ લેશે. જનતા ઓટોમાં તમારે માત્ર ને માત્ર ગાડીના જ પૈસા દેવાના છે, બીજો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. ટ્રાન્સફરના ચાર્જ રહેશે અલગથી. અને આપણી ત્યાં ફિક્સ ભાવની જ સિસ્ટમ છે. એનું કારણ છે કે બે ભાવ છે ને એક છેતરવાની સ્કીમ છે કસ્ટમરને, એ સ્કીમ આપણી પાસે નથી. એનું કારણ છે બે ભાવ એટલે ગાડીની કિંમત છે 75,000 રૂપિયા, 2021નું મોડલ અને ફર્સ્ટ ઓનર, 20,000 આવી. હું તમને એમ કહું કે બે ભાવ કોણ કરે, એ એમ કે 80,000, પછી ઉતારીને એમ કહે કે ભાઈ 2,000 ઓછા આપો ને, 1,500 ઓછા આપો. એ સ્કીમ તમારા ભાઈ પાસે નથી. તમારા ભાઈની ઓછો નફો ઝાઝો ધંધો, એ સ્કીમ ઉપર તમારો ભાઈ હાલે છે. અને મિત્રો, સાવ ઓછા બજેટમાં સારામાં સારી ગાડી આપવાની ટ્રાય કરતો રહું છું અને કસ્ટમરની ફરિયાદ ક્યારે આવી નથી. અને જે આવે તો એનું સોલ્યુશન તરત જ સોલ્યુશન અને સમાધાન જનતા ઓટોમાં તમારે થઈ જશે એની ટાઈમ મિત્રો. અને મિત્રો, પાછળનું ટાયર પણ નવું જ છે અને ગાડી ફરતી કોર તમને બતાવશું. અહીંયાથી આ ફ્રન્ટમાં બીજો ગાડી બહુ સરસ છે, ક્યાંય નોર્મલ સ્ક્રેચીસ બી નથી ગાડીમાં. આ ફરતી કોર બતાવો ગાડી ભાઈ, માનો બધી જો કમ્પ્લીટ ગાડી છે આખી. આ બોક્સ બોક્સ બધું અહીંયા તમારે મોબાઈલ મોબાઈલ જે રાખો અને આની અંદર ચાર્જરે ફિટ થઈ જાય, તમારે મોબાઈલ ચાર્જ કરીને એમાં રાખી શકો તમે. આખી કમ્પ્લીટ ગાડી છે મિત્રો, A1 કન્ડિશનમાં છે. જો ધીમે ધીમે બધા ડિટેલમાં બધી, પછી બધી જ વસ્તુ જો મેટી બેટી ક્યાંય ડાઘ નથી ગાડીમાં, એક નંબર કન્ડિશન છે. 6429 નંબર છે ગાડીનો અને વ્હાઇટ કલરમાં છે મિત્રો. વ્હાઇટ કલર છે ને સદાબહાર ગાડી છે, સમજો તમે. વ્હાઇટ કલર ક્યારે તમે એ ડીમ પણ નહીં પડે અને આમને આમ જ રહેશે એમ. તમે કદાચ મેન્ટેનન્સ વ્યવસ્થિત કરાવતા રહેશો ને તો 5 વર્ષે પણ ગાડી તમને નવી જ લાગશે. અને બર્ગમેન મિત્રો, આ ગાડી છે ને હલાવવાની માટે મજા આવે કે આ એકદમ એરોડાયનેમિક શેપમાં બનાવેલી છે ગાડી બર્ગમેન, એટલે આની ડિમાન્ડ વધુ રહી છે ગાડીની. આનું કમ્ફર્ટ બી હોય, તમે આમાં બેઠશો ને એટલે આની કમ્ફર્ટ એક હલાવવાની મજા જ એક અલગ છે, સમજ્યા તમે? જે ગાડીનું કમ્ફર્ટ સારું હોય ને તમે લોંગ રૂટમાં બી આ ગાડીને ખેંચી શકો. અહીંયાથી 50-100 કિલોમીટર તમે જાઓ ને તો બર્ગમેનમાં કાંઈ વાંધો ના આવે, કેમ કે ગાડી જે રીતના હાલે, કેમ કે એરોડાયનેમિક શેપ છે એટલે એકદમ હવાને છે ને કાપતી હાલે ગાડી, એટલે બેલેન્સ બહુ પરફેક્ટ રહેશે આ ગાડીનું. અને આનું કમ્ફર્ટ પણ એવું છે લોંગ રૂટ, એટલે બર્ગમેન પહેલી ચોઈસ રહી છે. માણસોને વેટિંગમાં ગાડી આવે છે નવી, સમજાયું? બર્ગમેન બહુ મેન્ટેનન્સ બી ઓછું આવે, ફ્યુલ એફિશિયન્સમાં એવરેજમાં પણ સારી રહી છે ગાડી, સમજ્યા? થોડીક ઇંગ્લિશમાં તમારા ભાઈને તકલીફ છે, કેમ કે આ દેશી માણસ છે અમે, સમજો ને, ગુજરાતી દેશી માણસ. અમને બધા રિજેક્ટ કર્યા હતા જે તે ટાઈમે, પણ હવે બધા ફોલો કરે છે, સમજો ને. એટલે આવું જ છે, માણસનો સમય બદલાય છે મિત્રો. મહેનત કરતા રહેવું, સમજાવું? મહેનત કોઈ દી મૂકવાની નહીં કે પાછી પાની કરવાની નહીં, ગીવ અપ નહીં કરવાનું. દુનિયા જે બોલે એ બોલતું રહેવાનું, પણ એક જે તમારો સિદ્ધાંત છે ને ગોલને પકડી રાખજો એમ, સમજાણું? બદનામી ડર સે ઇજ્જત મિલતી હે, સમજાણું? બાકી બધા વાતો કરે કે ભાઈ આમ મેં આમ કર્યું ને મારી ગામમાં બહુ ઇજ્જત છે, એ બધી ખોટી વાત છે. પૈસા છે, પાવર છે તો તમારી ઇજ્જત છે, બાકી કંઈ નથી. એટલે પહેલાં આપણે દુનિયા સમજો ને તમે, એટલે જે મિત્રો તમારો ગોલ હોય ને, જે ગોલ હોય ને પકડી રાખજો, મહેનત કરજો, તનતોડ મહેનત, એટલે તમે એના સો ડેફિનેટલી રિઝલ્ટ મળશે. ઉપરવાળાને આપવું જ પડશે રિઝલ્ટ. અત્યારે આપણે બર્ગમેનમાં પાછા આવી જઈએ ભાઈ, નકર ડાયરો ચાલુ કરી દઉં હું. આપણો સ્વભાવ એવો છે, મજા આવે તો ડાયરો ચાલુ કરીએ. અને બીજું કે મિત્રો, આ ગાડીમાં હું લોન પણ કરાવી દઈશ તમને, આમાં લોન પણ કરાવી દઈશ ઓલ ઓવર ગુજરાતમાં. ઓલ ઓવર ગુજરાતમાં ક્યાંય પણના ડોક્યુમેન્ટ હોય ને તો હું તમને પર્સનલ લોન કરાવી દઈશ આ ગાડીમાં, એટલે તમને ગાડી મળી જશે, બરોબર? અને જો ઉનામાં તમે રહેતા હોય ને અને તમે ઉનામાં પ્રોપર ઉનાના ડોક્યુમેન્ટ, તો આ ગાડી ઉપર ફાઇનાન્સ થઈ જશે. એક ઉનાના ડોક્યુમેન્ટ ઉપર ગાડી પર ફાઇનાન્સ થશે અને ગુજરાતમાં બીજા ક્યાંના ડોક્યુમેન્ટ હોય ને તો પર્સનલ લોન થઈ જશે ગાડીમાં. આવો નહીં જમવા, આ બાજુ, આ બાજુ.
મારા બાપા હતા એ કે જમવા હાલો એમ. આખો દી ભેજા મારીમાં એટલે હવે જમવા બોલાવવા આવવું પડે એના જેવું છે એમ. મને કે જમી જા. એટલે આપણે નિરાતે જમશું, પેલા આપણી કામની વાત કરશું. કામ પેલા મિત્રો, સમજો ને, જિંદગી ભર પછી મોજ જ છે. અને વાત આ લોનમાં તો પર્સનલ લોન પણ થઈ જશે અને વ્હીકલ ઉપર લોન પણ થઈ જાય. જો વ્હીકલ ઉપર લોન કરવાની ઉનામાં તમે રહેતા હોય તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક, ચેકબુક અને લાઇટ બિલ, ઓકે, આ ડોક્યુમેન્ટ ફરજિયાત છે. અને આ ડોક્યુમેન્ટ તમારે વોટ્સઅપમાં નહીં ચાલે કે ફોટા નહીં, તમારે રૂબરૂ ડોક્યુમેન્ટ લઈને જ આવવું પડશે મારી ઓફિસ. અને બીજે કંઈ ગુજરાતમાં તમે જાણે કે રહેતા હોય, અમદાવાદ, સુરત, બરોડા, એની ગમે ત્યાં આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, લાઇટ બિલ અને વેરા પહોંચ, અને જો ગવર્મેન્ટ અધિક કોઈ સર્વન્ટ હોય તો પગાર સ્લીપ જે આવતી હોય એ લઈ અને મારી ત્યાં આવી જજો. હું તમને ગાડીમાં લોન પણ કરાવી દઈશ મિત્રો. અને પ્લસ કે આ ગાડી અમે અમદાવાદ સુરત ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટ કામ કરીએ છીએ, તમને ડિલિવરી પણ મળી જાય. જો તમે અમદાવાદમાં રહેતા હોય, ગાડી અહીંયાથી ફૂલ પેમેન્ટ નાખીને ગાડી બુક કરાવો તો તમને અમદાવાદ ડિલિવરી મળી જશે અને સુરત પણ ડિલિવરી મળી જશે. એના ડિલિવરી ચાર્જીસ અલગ રહેશે અને પ્લસ ગાડીની ટ્રાન્સફરનો ખર્ચો પણ અલગ રહેશે. ઇન્ક્લુડેડ એ માટે નથી રાખતા કે આપણે ખાલી ગાડીની જ કિંમત કરીએ છીએ, સમજ્યા? એ જે તમે 2-5 હજાર વધુ લઈને ઘરાકને છેતરવાની વાત નથી, ચોખ્ખી ને ચટ વાત એમ. સમજાણું? તમને પાછળથી કોઈ હું એવું નહીં કે ભાઈ ગાડીમાં આ હતું ના જે છે એ તમને હકીકત. તમે અહીંયા આવો તો ગાડી તમને રૂબરૂ બતાડી દઈશ, તમને આટો મરાવી દઈશ, તમને મગજમાં બેઠી તમને ઓકે લાગે પછી જ તમને ગાડી આપીશ, જેથી કરીને આપણા સંબંધ જળવાઈ રહે. સમજાયું મિત્રો? અને પ્લસ આવી અનેક ઝાઝી ગાડીઓ આપણી પાસે છે, ઝાઝી ગાડીઓ. ગાડી આવીને તરત વેચાઈ જાય. તો સ્ટોરીમાં ગાડી ક્યારેક ઇન્સ્ટાગ્રામમાં આવતી હોય તો તમારે આ બાજુ તમને પેજ બતાવતો હશે મારું ઇન્સ્ટાગ્રામનું, આ બાજુ પેજ જોઈ લેજો, ફોલો કરી લેજો મિત્રો. અને એની નોટિફિકેશન ઓન કરી નાખજો એટલે તમારે નોટિફિકેશન આવશે. ક્યારેક ભાવમાં ગાડી હોય અને ગાડી બુક થઈ જાય છે તો એના માટે ફોલો કરી લ્યો અને નોટિફિકેશન ઓન કરી નાખો, બરોબર છે? અને આ યુટ્યુબમાં પણ ઘંટાવાળું છે એ બેલ દબાવી દેજો, એમાંય ફોલો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ, જેથી કરીને તમને આવીને આવી ડીલ મળતી જાય. આપણી પાસે વિશાળ રેન્જ હોય છે ગાડીની. જો હું તમને બતાડું, બહાર અંધારું છે પણ થોડુંક લાઇટલી બતાવી દઉં. જો ગાડી કેટલી ગાડી પડી છે અત્યારે, હજી અંદર પણ એટલી જ ગાડી બીજી છે, બધી જાજી ગાડી પડી છે. રોજ આવતી હોય ને રોજ ગાડી વહી જાય. તમારે સ્ટોરી આવે તરત મને ફોન કરો અથવા ગાડી બુક કરાવી દેજો. સ્પ્લેન્ડર એ બધી સ્પ્લેન્ડર આપણી 8-10 સ્પ્લેન્ડર તો હાજરમાં જ પડ્યા હોય, સમજાયું? સ્પ્લેન્ડર, ડિલક્સ, એક્ટિવા. અને આપણું એડ્રેસ છે વેરાવળ રોડ પર ભૂતરા દાદાના મંદિર પાસે ઉનામાં, ગીર સોમનાથ તમારો જિલ્લો છે અને ઉના તાલુકો, દીવની બાજુમાં, નો સમજાય તો બરોબર છે મિત્રો. અને પ્લસ બીજું કાંઈ હોય તો તમારો ભાઈ છે જ, એની ટાઈમ ફોન કરો, બેઠો જ છે તમારો ભાઈ. ઉના આવો તો કંઈ કામકાજ હોય તો ફોન કરવો, કંઈ અટકો તો બી ફોન મને કરવો, તમારી હેલ્પ જેટલી થતી હશે એટલી મદદ કરતો જ રહીશ મિત્રો, બરોબર? તો આ બર્ગમેન બહુ સારી છે મિત્રો, આવી જાઓ મારા શોરૂમ પર અને બર્ગમેન લઈ જાઓ. અને ડેકી બેકી બધું પરફેક્ટ બતાવી દો તો ભાઈ ડેકી.
બધું આવું શોરૂમ કન્ડિશન છે મિત્રો, નવી જ ગાડી છે કમ્પ્લીટ. જો 20,000 જ આવેલી છે, બતાડો તો મીટર. 20,417 કિલોમીટર આવેલી જ ગાડી. હા, ઓકે ઓકે, આવી ગયો આવી ગયો. અને સુપર કન્ડિશન છે મિત્રો ગાડીમાં. તો આવી જાઓ મારા શોરૂમ પર. અને મિત્રો ખાસ મારી ચેનલને ફોલો કરતા રહેજો એ, અને પ્લસ શેર કરજો તમારા મિત્રોને, જેથી કરીને તમારા મિત્રને બેસ્ટ ડીલ મળી રહે ગાડીની. અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરતા રહેજો, એમાં પણ તમને ગાડીની અપડેટ્સ મળતી રહે છે. ફેસબુકની લિંક પણ ઇન્સ્ટાગ્રામમાં આપેલી છે. અને વોટ્સઅપની ક્યારેક શું છે, તમારા ફોટા જોતા હોય છે વોટ્સઅપમાં, તો હું બધાને પર્સનલી વોટ્સઅપમાં ફોટા પોસિબલ જ ન હોય, મોબાઈલમાં એટલા ફોટા પણ ન હોય. તો તમારે વોટ્સઅપમાં જો ફોટા જોતા હોય ને તો મારા ઇન્સ્ટાગ્રામ ઉપર વોટ્સઅપની લિંક છે, તમે મોરમાં જશો ને વોટ્સઅપની લિંક આવશે, એ લિંકમાં જઈને હાઈ કરવાનું એટલે પ્રોફાઇલમાં જ તમને કેટલોગ મળી જશે. પછી યુટ્યુબની તો જો કે જેમાં વિડીયો જોવો જ છો એટલે તમને ખ્યાલ હશે. અને ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકની બી લિંક હોય છે, બરોબર છે મિત્રો. તો એની ટાઈમ કંઈ ક્વેરી હોય તો મને ફોન કરો. આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના.